સમાચારમાં આગળ વાત કરશું વિસનગર શહેરના કાંસા NA વિસ્તારમાં કોન્ટ્રાક્ટરની નિષ્ક્રિયતા છે કે પછી અણઆવડત, જે પણ હોય તે પણ છેલ્લા 9 થી 12 મહિનાથી ચાલી રહેલા વિકાસના કામો ગોકળગાયની ગતિએ ચાલી રહ્યા છે. કોન્ટ્રાક્ટરની ઢીલી નીતિ અને બોગસ કામગીરીથી સ્થાનિક રહીશો હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અને કાંસા NA વિસ્તારમાં આવેલી 30 થી 35 સોસાયટીઓમાં રહેતા 500 કરતા વધારે પરિવારોને પોતાના રોજિંદા કામકાજ માટે સોસાયટીની બહાર નીકળવું પણ હવે દોઝખમાં ચાલી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. આ વિસ્તારમાં ચાલી રહેલા કામોના કોન્ટ્રાક્ટર દ્વારા જ ગટરોના ગંદા પાણી રોડ પર ઠલવાતા ભયંકર દુર્ગંધ મારી હોય અને જેના કારણે વેપારીઓ અને રાહદારીઓ પરેશાન થઈ ગયા છે. પહેલા વિસ્તાર ગ્રામ પંચાયતમાં આવતો હતો, પરંતુ હમણાં જ વિસનગર નગરપાલિકામાં સમાવેશ થયા પછી પણ સ્થાનિક રહીશોની હાલત ખરાબ થઈ ગઈ છે. થોડાક સમય પહેલા જ આ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ પણ આ વિસ્તારની મુલાકાત લઈને ગયા હતા અને જે તે વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓને તાત્કાલિક ધોરણે ઝડપથી કામગીરી કરવાની સૂચના આપી હતી, પરંતુ અધિકારીઓ ઉપર કોઈ જ પ્રકારની અસર થઈ ના હોય તેવું લાગી રહ્યું છે. તેવી ચર્ચા હાલ સ્થાનિક રહીશો પણ બળાપા સાથે કાઢી રહ્યા છે.
છેલ્લા 6 થી 7 મહિનાથી આ પરિસ્થિતિ છે અને ગટર કઈ રીતની બનાવે છે એનો જ કોઈ નિવેડો નહીં આવતો.
એક વર્ષ થઈ ગયું છે.
એટલે હેરાનગતિ કમસે કમ 35થી 40 સોસાયટીઓનો જ છે, બરાબર. અને અમારે આ ગટરનો કોઈ મતલબ, અમારે 2 વર્ષથી તો પાણી બિલકુલ નીકળી જ જતું હતું, પણ આ સરકાર શું કરવા માગે છે એ જ અમને કંઈ ખબર પડતી નહીં.
બરાબર. તો હવે આ ગટર લાઈન વિશે તમે શું કહેવા માગો છો કે હવે શું કરવું જોઈએ?
ગટર તો બરાબર છે, પણ એનો ઉદ્દેશનું ગટર ક્યારે કામ પૂરું થશે એ કોઈ સમજણ જ નથી પડતી અમને.
કેટલો સમય થયો છે આ ચાલુ કર્યા પછી?
8થી 9 મહિના સુધી તો ચાલુ કરે છે.
એક વર્ષ જેવું થઈ ગયું છે. કેમ?
બરાબર, એક વર્ષ થયું એમ ને?
એક વર્ષ થઈ ગયું છે.
બરાબર. તો હવે તમે શું ઈચ્છી રહ્યા છો?
અમે હેરાનગતિ અમને ના થાય અને સારું ઝડપી કામ થાય એ.
ઝડપી કામ થાય એ મહત્વનું.
પ્રકાશ સોની સાથે વસીમ મંસૂરી, CHAKRAWAT NEWS, Visnagar.